મહીસાગર છાપોરા ગામે આરએનબીડી દ્વારા કરવામાં આવ્યો ભ્રષ્ટાચાર. છાપોરા કડાણા ડાબા કાંઠા કેનાલ પર ડીપ નાળાની કામગીરીમાં આરએનબીડી દ્વારા કરવામાં આવ્યો ભ્રષ્ટાચાર. લુણાવાડા તાલુકાના છાપોરા ગામ નજીક પસાર થતી કડાણા ડાબા કાંઠાની મુખ્ય માઇનર કેનાલથી નાળાઓની કામગીરીમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. મહીસાગર જિલ્લામાં કડાણા જળાશયથી પસાર થતી કડાણા ડાબા કોઠાની મુખ્ય કેનાલમાં હાલમાં ઠેર ઠેર જગ્યાએ કેનાલોમાં નવા નાળાઓ નાખવાનું કામ યુદ્ધના ધોરણે ચાલુ છે. જ્યારે જૂના નાળાઓ નાખી નવા નાળાઓનું નવીકરણ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જગતનો તાત પણ પોતાની વાવણી કરવા માટે મેઘરાજાની રાહ જોઈને બેસી રહ્યો હોય ત્યારે કેનાલમાં પાણી છોડવામાં આવે તો એ રાહ જોઈને બેઠા છે. છાપુરા ગામ પાસે ડીપ નાળાનું કામ નેવસરથી આરએનબીડી કચેરીના હસ્તક કરવામાં આવ્યું હતું. હાલ કડાણા ડાબા કાંઠા કેનાલમાં સિંચાઈ વિભાગ દ્વારા 50 ક્યુસેક પાણી છોડવામાં આવતા આ છાપરા ગામ ડીપ નાળાની કામગીરી નબળી હોવાના કારણે તેમાં તિરાડોમાંથી રોડ પર પાણી ફરી વળ્યું હતું. જગતના તાતને મગફળી સિઝનનું કામગીરી ચાલુ કરતા હોય છે અને બીજી બાજુ આવી આરએનબીડી વિભાગના કર્મચારીઓ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર છે. આરએનબીડી વિભાગ દ્વારા કરવામાં આવેલો વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચારના કારણે જગતના તાતને મોટી આફત આવી પડી છે. રિપોર્ટર દિલીપભાઈ બારૈયા, મહીસાગર.